Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ ટીમ. વડોદરા શહેરમાં સતત ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ બે શખ્સો સામે પોલીસ કમિશનરે પગલાં લેતા પાસા કાયદા હેઠળ તેમની અટકાયત કરી છે. આરોપીઓ સાહિદ ઉર્ફે સાહુ સાજિદ શેખ અને આકાશ ઉર્ફે કટ્ટુ સકપાલ ઘણા સમયથી શહેરી વિસ્તારોમાં બાંધકામ સાઇટો અને જાહેર પાર્કિંગમાંથી ચોરી કરતા હતા. આ બંને આરોપીઓ જૂથમાં રહીને રાત્રિ દરમિયાન નવી બિલ્ડિંગ સાઇટો પરથી લોખંડની પ્લેટો અને સ્કૂટર ચોરીને બજારમાં ઓછી કિંમતે વેચતા હતા. લોકોમાં ભય ફેલાવતા અને સતત અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હતા. આ શખ્સોને અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ જામીન પર છૂટી ગયા બાદ ફરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી હતી. પોલીસના જણાવ્યા મુજબ, આરોપીઓ કોઈ પ્રમાણિક રોજગાર કરતા ન હોવાથી તેમની હાજરી માત્રથી નાગરિકો પોતાનું માલમત્તા અસુરક્ષિત માને છે. જાહેર વ્યવસ્થામાં ભંગ ન થાય અને ધાર્મિક પ્રસંગો શાંતિથી પતાવવા માટે પોલીસ કમિશનરે કડક કાર્યવાહીનો નિર્ણય લીધો. અંતે પોલીસ દ્વારા બંને આરોપીઓ સામે પાસા હુકમ જાહેર કરી એકને રાજકોટ અને બીજાને જામનગર જેલમાં મોકલવામાં આવ્યા છે. પોલીસનું કહેવું છે કે આવા પુનરાવૃત્તિ કરનાર ગુનેગારો સામે કડક પગલાં ચાલુ રહેશે, જેથી શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે.